આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi નગરમાં સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત ડભોઈ Vadodara જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી એસ.સી.પી.એફ કોમર્સ કોલેજ અને ડભોઈ નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છતા રેલી તેમજ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, ચીફ ઓફિસર જયકિશન તડવી દ્વારા જ વિદ્યાર્થીઓને સ્વચ્છતાનું મહત્વ સમજાવવામાં આવ્યું છે.
ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં જે સરકારશ્રી દ્વારા અત્યારે કાર્યક્રમ લોન્ચ કરવામાં આવ્યો છે સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ, તેના અંતર્ગત સત્તરમી સપ્ટેમ્બરથી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આજ રોજ ડભોઈ ખાતે આવેલ કોમર્સ કોલેજના સહયોગથી અમારા દ્વારા સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સૂત્રોચ્ચાર કરવામાં આવે છે, બાળકોને સ્વચ્છતા વિશે જાગૃત કરવાના પ્રયાસો કરવામાં આવે છે. સાથે સાથે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે કે જેના અંતર્ગત સ્વચ્છતા વિશે લોકોમાં જાગૃતતા આવે. સાથે સાથે શહેરના નાગરિકોને પણ મારી નમ્ર વિનંતી છે કે સ્વચ્છતાને પોતાની અંગત જવાબદારી સમજી ને પોતાના જીવનમાં એને વણે અને એને એક પ્રેક્ટિસ તરીકે રોજે રોજ નિભાવે. સાથે સાથે જો એમાં ડભોઈ નગરપાલિકા તરફથી કોઈ પણ સહકાર સહયોગ જોઈતો હોય તો અમારો toll free number one double four two zero જે અત્યારે એક્ટિવ છે એની ઉપર પોતાની કમ્પ્લેન નોંધાવે. ટ્વિટર કે કોઈ પણ જે સોશિયલ Media પ્લેટફોર્મ છે એના ઉપર અમારી વિરુદ્ધ જે અમારી માટે જે કમ્પ્લેન્સ હોય એ અમારી સુધી પહોંચાડે તો અમે એનું તાત્કાલિક સોલ્યુશન લાવીશું. અને સાથે સાથે સ્વચ્છતા તમારા જીવનમાં સ્વસ્થ આરોગ્ય પણ ઉમેરે એવી અપેક્ષા.